ફૂમતા કાકા, ખરેખર મોટા માથાનો સવાલો કેવા કરતો હતો, જે રીતના આપણે બેન એને માર્યા હતા એવા જ સવાલો કરતો હતો. તમને ભંઠિયમ બુઘેડ્યા હતા, થાપો છોડી હતી, બરોબરના ભમાયા હતા, મને ધોકેથી માર્યો તો.
આ મારો છે બધું હવે છે ને સમય આવશે બધું પાછું હાલવા માંડે છે.
ફૂમતા કાકા, ઈ તો બરોબર છે જોણે, પણ આ વસ્તુ મને ખબર પડતી નહીં કે આપણે પેલા શું આઈડિયા બનાવી ખેતરમાં જવાની, અને એ અલગ અલગ.
હે. તો હા ઓવે હે
ભૂપતજી ખેતરમાં આયા, તમને ગરદા છોડ્યા અને મને ગરદા છોડ્યા, બરાબર? ઈકનથી ખેતરમાંથી આપણે ઘેર આયા એટલે શું આઈડિયા બનાવી કે ઘેર જઈને નકલી ઊંઘવાની આઈડિયા.
ઊંઘવાની હા હા.
એ ભૂપતજીને ખબર પડી ગઈ તો આ કઈ ચિયો દે છે, આ બે વચ્ચે ત્રીજો ચિયો ગેમ રમી જાય છે.
અરે ભાઈ, કોક તો ચિઠ્ઠીનું ચાકર છે જ્યાં મોટા માથાડા ને બધા માથાડા લે છે.
ખરેખર એનો એકદમ નો હાથમાં આવી ગયો હોત ને તો ભૂપતજી પેલા એને પૂરો કરી નાખોત હું.
અરે ભાઈ, મોણા મળી ગયો, મોણા મળી ગયો હવે.
હા, ચિયો છે
મફુજી, મફુજી,
ચમ બાપુજી?
હું ખેતરમાં કામ કરતો હતો ની એટલે મફુજી આયા હતા અને ચેડે ઉભા રહીને એને ખૂંખારો કાઢો.
હા હા,
એટલે મેં છે ને બીકમાં કીધું પોપટજી ઓપિંગો, એટલે એને વેમ પડી કે ફૂમતા કા પોપટજી ઓપિંગો એટલે પોપટજી પાસે તમે ઓપિંગો તો નહીં બંધાયો કે?
તે તમે કઈ જ નતું દીધું ને.
પછી મેં છે ને નાનપણની એવી બધી વાતો કાઢીને ફોલાઈ ના જાય ને, એટલે આ વાત લગભગ છે ને મફુજીએ કરી છે.
ભાઈ ફૂમતા કાકા, એક વાતનો જવાબ આલજો મને.
હે શું?
તમે મફુજીને કીધું એની કેટલી વાર પછી ભૂપતજી ખેતરમાં આયા હતા?
હે એ તો 15 મિનિટ થઈ છે.
15 મિનિટ એમ?
હે હે
તો મારી વાત તમે સમજો કે મફુજી ખેતરમાંથી ઘેર આવી, ભૂપતજીને આખી વાત કરી, પાછા ભૂપતજી ઘેરથી ખેતરમાં આવી, એમાં તો ઘણી બધી વાર થઈ જાય, એટલે મફુજી ના હોય.
હે હે આઈ વાત સાચી. તો પછી તારે આવ્યું હશે કોણ? હું એમ કહું મારું બધું હવે.
આજે એકદમ નો હાથમાં આવ્યો હોત ને તો શાંતિ થઈ જોત આપણે.
અરે ભાઈ, આ રે મોણે હાથમાં આવે ને તો ભમાયા વગર ના રૂમ. હું ખરેખર મારો કાર્ડ વચાઈ ગયો એને કે ફૂમતાડજી શું ચીજ છે.
હવે આવા ચીજ ને બધું સાઈડમાં મેલી દો, ઘરમાં જઈ બે મકાના બાયણા વાસી અને શાંતિથી ઊંઘી જો. ચમ કે આજે ભૂમતા કાકા, પેલા આપણે ભૂપતજી કરતા દેવાનો સમય હતો, હવે આપણે માર ખાવાનો સમય આવ્યો છે.
એટલે હવે આર્યું જ યાદ રાખવું પડશે.
સમય પલટાઈ ગયો. બાબુજી, પેલા તમે તમારા આભારની શોગન ખો કે અમે જે વાત કરો એ તમે કોઈ નહીં કહો.
એટલે પણ શોગન ખાવાનું ચો આવે છે? કોઈ જ નહીં કહું, બસ ગળાની શોગન.
ના કરો ની. ભૂમતા કાકા, મને મોણા મળી ગયો.
કોણ છે? કોણ છે?
ખાલી નોમ લ્યો, નોમ લ્યો હરીભાઈ, અને હું મારો અંદરનો બીજો ફૂમતાજી જગાડું અને એને ભમાયા વગર દારૂ ભૂકા કાઢી નાખું હું એના.
અરે ભૂમતા કા, વાઘુજી ઓવે.
ના હોય, એ દાવડિયાનું કોઈ કોમ છે વળી?
અરે નાચમ હોય, તમે વિચારો તો ખરા ખાલી.
કેમ, કેવી રીતના?
આપણે વાઘુજીની વાત કર્યા પહેલા શું કીધું તું?
શું કીધું?
હે કે વાઘુજી, તમે તમારા આભાની શોગન ખો કે હારી વાત તમે કોઈ નહીં કરો. એટલે વાઘુજી શોગન નથી ગાધી આભાની, ઈ એના ગળાની શોગન ગાધી હતી.
બાપરે, ગળાની ચોકન તો ગાડી જ થાની.
અરે આપણા ગામમાં એવા ગળા તો ચટલાય રખડે છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
હવે હું કહેવા શું માંગુ છું એમ કે આપણે 100 રૂપિયા આલ્યા એટલે એને આપણને આઈડિયા આલી ઓપિંગાની, બરાબર? એનો થોડો ટાઈમ થયો એટલે પછી એનો આપણા ઘેર આવ્યો અને શું કીધું કે મન તમે 100 રૂપિયા આલો ના કે હું ભૂપતજીને કહી દેયો કે મેં આવી આઈડિયા આલી છે ઓયન અને ઓયને ઓપિંગો નહીં બંધાયો, એમ કરીને એના રી ગાધી છે.
ઓવે, ઈ વાત સાચી છે.
અને પછી ભૂમતા આગા આ ઓકા મુઠો ભૂપતજી ફાઈન જો હોય અને એને એમ કીધું હોય કે લાવો મને 500 રૂપિયા આલો ભૂપતજી, તમને મસ્ત વાત કહું, અને કહી દીધું હોય તો પૈસા લઈને, કારણ કે આનો પૈસાનો લાલચુ છે.
અરે પૈસાના જ ઓળખે છે.
તો તાર
હરીભાઈ, હવે આપણે હોકા મુઢા પાહણ જ અને છે ને આ ભાટી છોકરાને ખવડાવો કે લા તે હારી વાત કરી છે કે નહીં કરી મોટા માથાડાને?
હા, બરાબર છે ભૂમતા કાકા, આપણે એમ શોગન આલ છે અને એનો શોગન નહીં ખાય તો હાચો છે કે જૂઠો છે આપણે ખબર પડી જાહે.
અને જો કદાચ છે ને એનો સોગન ના ખાય તો પછી દારૂ પીધેલો હશે ને તો એ હોકા મુઢાને ભમાવે છે.
બરાબર છે.
આ જો.